સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી સહિત અનેક પાર્ટીઓ મેદાને છે, ત્યારે ભાજપના રાજથી કંટાળેલા લોકો હવે પરિવર્તનની વાત કરી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરના કોંગ્રેસના ઉમેદવાર એવા છાયાબેન ઠાકોર, જલ્પાબેન ભરૂચી, કંચનભાઈ જરીવાલા અને સોફીભાઈ જરીવાલાને પ્રચાર ઝુંબેશ સમયે પ્રજાનો સારો એવો આવકાર પણ મળી રહ્યો છે. જેથી તેઓ દ્વારા G twenty four news ચેનલની ટીમ સમક્ષ પોતાના ભવ્ય જીતની આશા વ્યક્ત કરાઈ હોવાની સાંભળી શું કહી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવારો. લઈ લે ચાલુ આ બાજુ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેર મહાનગરપાલિકા સહિત રાજ્યની છ મહાનગરપાલિકામાં ચૂંટણીનો ઝંઝાવાતી પ્રચાર થઈ રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં પણ વોર્ડ નંબર તેની અંદર ભાજપ અને કોંગ્રેસનો બંનેનો પ્રચાર થઈ રહ્યો છે. નવાપુરા, બેગમપુરા સહિતના વિસ્તારના અત્યારે આપણી સાથે છે સુરત શહેર કોંગ્રેસના જલ્પા ભરૂચી, સફીભાઈ જરીવાલા, કંચનભાઈ જરીવાલા. આપણે મળીએ તે કંચનભાઈ. જી નમસ્કાર કંચનભાઈ, જે રીતે ઝંઝાવાતી પ્રચાર બંને પક્ષ તરફથી થઈ રહ્યો છે, બંને પક્ષ અત્યારે દાવેદારી કરી રહ્યા છે, શું કહો છો?
Thank you. મારો એ કહેવાનો મતલબ છે, લોકો બધા વિસ્તારમાં જાણી રહેલા છે ભાજપે શું કર્યું છે. ભાજપે ખોટા ખોટા વાયદા આપેલા છે, કામ આ વિસ્તારમાં થયું નથી. છેલ્લા પાંચ વર્ષથી આ રોડ રસ્તાની કોઈ સુવિધા નથી, આખું શહેર ખોડી કરેલું છે ને લોકો લોકો ધૂળની અંદર જ વિતાઈ રહેલા છે ને ધૂળની અંદર જ રહે છે. બહુ વિચાર લોકોને બહુ તકલીફ પડે છે ને આ લોકડાઉન દરમિયાન લોકોના માંસના પૈસા માંસના પૈસા પણ કેટલા બધા લે છે, પોલીસવાળાના હપ્તા કેટલા ચાલી રહેલા છે. આ વિસ્તારમાં લોકો ટાઈમ ફાઈમ પુકારી રહ્યા છે. કંઈક હવે કંઈક પરિવર્તન લાવવા માંગીએ છીએ ને પરિવર્તન હવે જરૂરી છે.
ખાસ કરીને ભાજપના ગઢની અંદર હવે તમે આ વિસ્તારમાં ફરી રહ્યા છો, આગામી દિવસો શું કહો છો?
ભાજપનું ગઢ કોઈ છે નહીં. ભાજપ ભાજપ છે તે લોકોને કોમવાદ નામે ડરાવે છે, ધમકાવે છે. ભાજપનો લોકો કોંગ્રેસનો મત આપવા ઈચ્છી રહ્યા છે. હવે હવે લોકો જાણી રહ્યા છે તે ભાજપ ભાજપવાળા આપણે કોમ વાટના નામે લડાવી રહ્યા છે, લોકોનો લોકો વિકાસના નામે છેતરી રહ્યા છે, પણ એવો આ વિસ્તારની અંદર વિકાસ થયો જ નથી. જૂનું કોર્ટ વિસ્તાર છે તો જૂના કોર્ટ વિસ્તારની અંદર જે આપણે જોઈએ છે, આપણે આટલો બધો વેરો ભરીએ છીએ, આટલો પાણીની સુવિધા નથી ને વેરો જે જે અડાજણ વિસ્તારના જો રોડ રસ્તાની સામે જો કોર્ટ વિસ્તારની અંદર કમ્પેરમેન્ટ કરીએ તો આ વિસ્તારનો કોઈ વિકાસ થયો નથી. મને તો છેલ્લે પચીસ વર્ષનું આ ઇતિહાસ એવો લાગે, કોર્ટ વિસ્તાર એવો ને એવો જ રહ્યો છે.
સાફીભાઈ, આપનું શું કહેવું છે?
હું એમ જ કહેવા માંગુ છું કે અમે જ્યાં હમણાં ઊભા છે એ ભાજપનો ગઢ હતો, પણ હવે નીકળી જશે. એના માટે એક જ હું રીઝન બતાવું છું કે અમે જ્યારે આવ્યા છે ને અમે પ્રજા વચ્ચે જઈને એક જ વાત કરી છે કે અમે પ્રજાલક્ષી કામ કરવાવાળા છીએ, વ્યક્તિગત કામ કરવાવાળા નથી. અને આ ભાજપના પચીસ વર્ષના શાસનમાં મને એ લોકો સામે ડિબેટ કરીને બતાવે કે એ લોકોએ સેન્ટ્રલ ઝોનનો કયો વિકાસ કર્યો છે. ખાલી તમે સિટી લાઇટને એ બધો વિકાસ કરીને તમે શું વિકાસ બતાવવા માંગો છો? નયા બ્રિજ બનાવીને વિકાસ કરો. આ અમારા સેન્ટ્રલ ઝોનના જે પ્રજાજનની હાલત થઈ છે, બે એકદમ બદતર હાલત કરીને મૂકી દીધી. ના ગટર, પાણી, ડ્રેનેજ, કોઈ ચીજના કંઈ ઠેકાણા નથી. અને મને કહેતા ખૂબ જ શરમ આવે છે કે જ્યારે સેન્ટ્રલ ઝોનની શાળાઓ, હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સભ્ય હતો, અમે જોયું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એ લોકો સેન્ટ્રલ ઝોનની શાળાઓ બંધ કરતા હતા. સેન્ટ્રલ ઝોનની શાળાઓ બંધ કરી દીધી અને વિદ્યાર્થી શા માટે સેન્ટ્રલ ઝોનમાં નથી આવતા એ મારો એક સવાલ છે લોકોને. પણ એ લોકોની સેન્ટ્રલ ઝોન પ્રત્યે લોકોની અદેખાઈ જ છે અને શું છે કંઈ સમજાતું નથી. અને હું કહેવા માંગુ છું કે આ ભાજપ શાસકો હર હંમેશા ખોટા વાયદા અને ખોટા વચનો આપતા રહ્યા છે. હું તમને એજ્યુકેશન કમિટીની એક વાત કરું કે જ્યારે પહેલા વર્ષે વિદ્યાર્થીઓને બે જોડી યુનિફોર્મ આપ્યા, પછી એક જોડી આપ્યું, હવે ગત વર્ષે તે લોકો યુનિફોર્મ જ નથી આપ્યા. તો હું કહેવા માંગુ છું આ લોકો ખોટા વાયદા કરે છે, તાઇફા કરે છે, ભ્રષ્ટાચાર છે. ને બીજું કૌભાંડી સરકાર એટલે ભાજપ સરકાર.
જી, તમે શું કહેવા માંગો છો જલપા?
મેં તો શું કહું, સમસ્યા તો ઘણી બધી છે, પણ હવે એનું સોલ્યુશન આવતું છે નહીં. તમે જોઈ રહ્યા છો આજે સુરત વિસ્તારમાં દરેક એરિયામાં જ્યાં જોઈ ત્યાં કોઈ સીધે રસ્તે જઈ નથી શકતું. જ્યાં જોઈ ત્યાં ખોદકામ ચાલુ છે, જ્યાં જોઈ ત્યાં. અને દૂરથી તમે જોઈ શકો છો શરદી ખાંસી આજે કોમન થઈ ગયું છે. શાના કારણે? કેમ કે ધૂળ જ એટલી બધી ઉડે છે કે લોકોને ચાલવું, રસ્તા પર ચાલવું પણ મુશ્કેલ મુસીબત પડી ગઈ છે. અને પાણીની અછત, પૂરતા ફોર્સમાં પાણી નથી મળતું. આજે આજે અનેક વિસ્તારોમાં અમે અત્યારે હાલ અહીંયા ગોપીપુરા એરિયામાં જે ફરી રહ્યા છે ત્યાંની લોકો પણ અમને સમસ્યાઓ કહે છે કે તમે આ રસ્તાઓ બનાવો તો અમને તમને વોટ આપીએ. પણ હવે શાસન અમારા હાથમાં આવશે તો અમે બધા કામ કરીશું. જે અટકી ગયા છે, જે ખાલી વાયદા બતાવવામાં આવ્યા છે ને તમને, એ વાયદા અમે પૂરા કરીશું. પણ એકવાર તમે તક તો આપો અમને, અમને મત તો આપો, Congress સરકારને આગળ લાવવાની કોશિશ તો કરો.
જો કદાચ બદલાવ આવી જાય, અને બદલાવ આવશે જ, આ ફેરી તો પરિવર્તન લાવવું જરૂરી છે, છે અને છે જ. Thank you so much.
મિત્રો, વોર્ડ નંબર તેરના હમણાં ઝંઝાવતી પ્રચાર કોંગ્રેસનો થઈ રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે હવે પરિવર્તન ખાસ જરૂરી છે, એક વખત તક આપો, અમને પણ હવે તક મળી જાય, અમે પણ કામો માટે અત્યારે ઉત્સુક છીએ. તેઓ અત્યારે વોર્ડ નંબર તેરના કંચનભાઈ જરીવાલા, સફીભાઈ જરીવાલા, જલપા ભરૂચી અત્યારે કહી રહ્યા છે. G twenty four news channel પરનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.